શાક બનાવવાની તૈયારી કરે છે. ચણાનું શાક બનાવવાનું છે. મામા હાથ ઊંચો કરે છે. એના ફેમસ ગાંઠિયા છે રંગોળા.
જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. તો આપણે જો કૌશિક ગયેલા હતા જુનાગઢ ને અત્યારમાં વી આવ્યા કા.
હા, હજી પોઈગો છું, થાકી ગયા છીએ એકદમ.
કેમ કે પમદી દિવસે જા કા.
હા.
પમદી દિવસે ગયેલા હતા.
નાવાનું બાકી છે, ડાયરેક્ટ આવીને લંબાવ્યા છે એવું છે. અને અમારે આમ જો પાલટી.
જો મારા ભાઈ હાટુ ઘડિયાળ લેવા બતાય તો ખરો. જો કિશુને બે હાટુ ઘડિયાળ લેવા મેળા મેલી. અમને તો કાંઈ મેળો કરવા લઈ જ નહીં કા.
ત્યાં ન લઈ જવાય તમારે.
હે.
ટ્રાફિક કેવડી હોય ખબર?
ને અમારી બેનને જો આને કાલ તાવ આવી ગયેલો હતો, પણ આજ તો સારું છે, રમે છે. કાકાવું કાવું ઓળા બેને.
મારા પાટલા હાળી છે ને બહુ હાંસે છે. બધું આગળ શેણા હતા, આ ઓળા આવી ગયા. અહીંયા ધાણી છે છોકરાની, એવું છે બધું.
મજા આવે ને પણ વાડીએ કેવી મજા આવે?
હા, મજા આવે હો ભાઈ, એમાં ના નહીં.
હે? એમ કરવું હું રહી રહ્યા મહિનો દી.
હમ. હા, તે રહી જાય.
હે?
રહી જાય, એમાં શું છે?
હા, શું?
કામ કરે રાખવાનું અહીંયા, બીજું શું હોય?
વાડીએ મજા આવે બોલો.
હમ
હા,
હમ.
તડકો શું લાગે એમાં? કા
એ વાત સાચી.
તો જો સીના છે મોટા કાબોલા તો.
હા, મૂકી દો. સોલે કહેવાય, કા બોલા નહીં.
સોલે સીના.
હા.
સોલે કહેવાય ને? આ ઓલું આવે ઈ કે ઓલી ભેળ બને,
એને દાણા કાંઈક તો દે.
હમ હમ આમ જરા.
ઓલી ભેળ બનાવેલ હોય ઈ કે. આ જરા મોટા છે ના.
સોલે.
સોલે સીના.
આખી વાડીમાં આવી છે ને? આખી વાડી.
આખી વાડીમાં ઓલું મેં બતાવેલા છે.
હા, અમારે 4 વીઘાના હે. 4 વીઘાના શેણા હે ભાઈ સોલે. કાંઈ ઘટે નહીં આમ જો.
પપ્પા, આવી ગાડી લેવી.
ઉખડતા નહીં આ.
બબ્બે દાણા નીકળે કા.
આવી ગાડી.
જો.
પપ્પા, જો આવી ગાડી પપ્પા.
સોલે શેણા છે આખી વાડીમાં.
આવી આવી પપ્પા, આવી.
હે ને, મસ્ત લીલા.
આવી લીલી.
ટેસ્ટ આને સારો છે, મજા આવે.
આવી ગાડી.
ભાઈ આજે અમારે છે ને વીજ આવવાનું છે કા?
હા.
વીજ આવું ને?
હા, વીસ આવું આજ.
વીજ આવવાનું છે એવું છે. અહીં તો સંગીબેન એ આવી ગયા છે કા? સંગીબેન, કેવો કર્યો કપામાં? હારો. અત્યારમાં શાક બનાવવાની તૈયારી કરે છે, કેમ કે જમીન વીજ આવવાનું છે. બહુ હાય છે અમારે પાટલા હાળી.
સીનાનું શાક.
હા,
કઈ નહીં હાઈસવા.
હાંસરાત ને લે, હાંસરાત તે ને. તો અહીંયા બેન કેમ છે? હારું?
હા, તો કહું એક દી રોકાઈ દા બધી.
હા, હારો હારો. ના ના, હવે નથી રોકાવાનું એમ છે. તો બધા અહીંયા કટિંગ કરી રહ્યા છે, શાક બનાવે છે. શાક જમી કાઢવી.
પાછા આવતા એટલે અઠવાડિયું અગાઉ.
પાક્કો પાક્કો અઠવાડિયું અગાઉ આવીશું આ વખતે. ને અહીંયા જો અમારા મામી એ પણ આવી ગયેલા છે અહીંયા. તો જો બેઠા છે બધા, અવલ બેન ફોન જોવે છે તો બેઠા. ને અહીંયા અમારા પોપટ શું કરે? આ પોપટ ના ના, ચોકલેટ નહીં, કિટકેટ નહીં. જો જો જો, આમ જો જો. હું લઈ ગયું તને ઇનામમાં? ઇનામમાં શું લઈ ગયું બધા? તો શું આવ્યું ઇનામ?
દેખાડ તો ખરો.
ઇનામ વાળા બબલા અહીંયા ઉપાડ્યા.
પપ્પા, મારે આ હે ચક્કડી.
શું હે? સકડી આવી છે બેન ને અમારે. આ બેન ને કાવ તારે કાવ મને થોડીક તબિયત ખરાબ થઈ ગઈ ને, તો જો હું આવ્યો છું. જો, ઓ બાપા, ઓ બાપા. અહીંયા છે ને અમારા હાટુભાઈ જમવાનું બનાવી રહ્યા છે. કારીગર છે હો, બાકી કાંઈ ઘટે નહીં. જો શેણાનું શાક બનાવવાનું છે પાછું. શેણાનું શાક ભાઈ બહુ મસ્ત બનાવ્યું હતું ને, મેં કીધું પાછું શેણાનું જ ખાવું છે. અને વાડીના શેણા અહીંયા કાંઈ ઘટે નહીં. અહીંયા શેણા બાફી નાખ્યા છે કમ્પ્લીટ મસ્ત. અહીંયા બધું શાક આને શેકવાના કે
એને શેપવાના હોય. આમ શેપવાના,
ના ના, એને સુંદર કરી નાખવાનું.
છે? સુંદો કરવાનો છે ભાઈ. શું બહુ પાવર વાળું શાક હો આ, કાંઈ ઘટે નહીં એમાં.
શેપીને પછી હોય.
કેમ કે શેણાની તાકાત તો તમને ખબર જ હોય. જો અહીંયા પાછા લાગત આ લોકોને શેણા છે આમ જો, ફ્રેશ તાજે તાજા જો છે ને. આ બધા શેણા છે તો લાગત તાજે તાજા ફ્રેશ શેણા. આ તો આપણે સોલે શેણા છે બધા, પણ આમાં બાજુ બાજુમાં બધી શેણાનું છે વાવેતર. તો જો એમ છે. અહીં શેણાનું શાક બનાવે છે અમારો હાડો ભાઈ.
અડદની દાળ બનાવો ને એવી રીતે.
હું નાખ્યું હાડો ભાઈ?
એમાં આદુ, લીલી હળદર, મરચા લીલા, લીલું લસણ, લીલી ડુંગળી અને ટમેટા અને મસાલો બધો.
હા હા, બધું ગ્રીન ભાઈ.
લસણ ને
હવે ટમેટા નાખ્યા છે, બધું ગ્રીન ગ્રીન લીલું જ બધું ભાઈ. એટલે ટેસ્ટ ઘરની વાડી વાનું બધું, એટલે ટેસ્ટ બેકતો આવે.
ઘરનું બધું ઘરનું, વાડીનું જ તે.
તો ગ્રેવી જુઓ તમે, કાંઈ ઘટે નહીં હે ને.
અને વધારે ટેસ્ટ આમાં આવે, બકડિયામાં બનાવો ને એટલે.
એવું એમ ને?
હા,
હા તો ભાઈ મારી જેમ ડાય હું કેમ બનાવું? શેણાના કારીગર છો, કાંઈ ઘટે નહીં. જો એને બકડિયામાં મૂકેલો છે ભાઈ,
તપેલામાં નહીં બનાવવાનું, એ શું લે ગેસ છે પણ આની જેવો ટેસ્ટ ન આવે.
બકડિયામાં જ તેમ ને. શું લે? હા, એ તો વાત હાચી.
બહાર બેસી બેટા.
હાલો ભાઈ, હવે છે ને મને નીકળવું છે. મામા મામા હાથ ઊંચો કરે છે. હા હાલો, હા પછી આવીશું હવે. તો બધા જો ઈશાનો વહીવટ થાય છે, હાટ મૂકવા આવે છે. હજી અહીંયાથી અડધી કલાકનો રસ્તો છે, ત્યાંથી બસ છે. 12 વાગ્યા છે, બસ એક વાગ્યાની છે. હવે જોઈએ ક્યારે આવે છે. તો બધા હવે નીકળીએ હવે. બે ગયા કા? બે ગયા છીએ બસમાં. બસ જઈ રહી છે હવે. છે ને અત્યારે હોલ્ટ કર્યો છે. એલા જો મારવા માંડ્યા, વિડીયો ચાલુ કરે તો મારવા માંડે એવું છે. આ ટુકડામાં આવ્યા છીએ. તો આ ટુકડો છે ને અમારે ડેઈલી લાંબા રૂટનો ટુકડો છે. આમાં આવ્યા છીએ. અત્યારે હોલ્ટ કર્યો છે રંઘોળા. અહીંયા હોટલ છે રંઘોળાના ફેમસ ગાંઠિયા ને એવું તો છે. થોડું ઘણું ઘરાટો લેતા જઈએ, નાસ્તો બાસ્તો કરી લઈએ એવું છે. અહીંયા હોટલે હોલ્ટ માર્યો છે. બેન હું ખાવું છે? ખાવું તારે? જો રમવા મળશે. હા અહીં કરવી હવે.
હા ભાઈ, હોટલ છે મસ્ત. આ છે ને એના ફેમસ ગાંઠિયા છે રંગોળાના. ખરાટો લેતા જઈએ, બે પેકેટ લેતા જઈએ ને એટલે વાંધો નહીં. સવારમાં સારે બહુ મજા આવે એવું છે. તો આ બધું અહીંયા બાકી મળે છે. હા, થાકી ગયા ને? થાકી ગયા, થાકી ગયા ટ્રાવેલિંગ કરી કરી. હા હા, ઓલી બેન જો આવો. તો ભાઈ હવે બેસી ગયા છીએ અને સણોસરા આવી ગયું છે. જો સણોસરા ચોકડી છે આ આખી. અને બસમાં બેઠા છીએ. બસ અત્યારે ખાલી થઈ ગઈ છે, અત્યારે બહુ પેસેન્જર નથી. જો આ સણોસરા છે. સો દુકાને ઉતર્યા છીએ, 8 વાગી ગયા છે. મોટા ભાઈ વાટે જ હતા કા?
હા, કારનો વાટે હતો. હા હા, એવું છે.
કારના વાટે હતા ભાઈ. 8 વાગી ગયા ને બધા ફોન સ્વિચ ઓફ થઈ ગયા છે, ચાર્જિંગ પૂરું થઈ ગયું. આ બેન ને અમારે તો. હાલો હવે આગળ ઘરે આવી જાય હો. હાલો હવે જવા દઈએ ભાઈ ઘરે. જો ભાઈ 9 વાગવા વાગવા આવ્યા છે, પહોંચ્યા છીએ. હા થાકી ગયા, હા એટલે હા થાકી ગયા છીએ. નાહવું છે કેમ કે આની પછીનો વિડીયો સરસ મજાનો આવશે. કન્ટિન્યુ બિના રહેજો, કેમ કે આરામ તો થાય એમ જ નહીં, જવું પડે એમ છે ફટાફટ, એવું છે. તો ચાલો હવે આ વિડીયો છે ને અહીંયા પૂરો કરીએ. હું નાહી ધોઈને નીકળું ને પાછો વિડીયો અહીંથી શરૂ કરું. ચાલો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજા આની પછીના વિડીયો ભાઈ બહુ મજા આવશે તમને, લગ્નના વિડીયો, મજા કરો. ચાલો બાય બાય.